રાજસ્થાનથી ભાનુશાલી ભાઈઓ કચ્છમાં રહેતા ભાનુશાલી સમાજના ભાઈઓ સાથે મિલન કર્યું. રાજસ્થાનના 8 તાલુકાના પ્રમુખ સ્થાન ઉપર સામાજિક સેવા કરનાર ખરેખર એમનો પ્રેમ જ્ઞાતિ પ્રત્યેનો ભાવ જોઈ સૌ લોકો ગદગદ થઈ ગયા. સૌપ્રથમ ગાંધીધામથી સંપૂર્ણ કચ્છમાં જખૌ ખાતે ઓધવરામ બાપાના દર્શન કરી નલિયા પધાર્યા, જેમાં દેશ મહાજનની ટીમ તેમનું ઉત્સાહભેર સાથે સાલ ઉઢાડી અને શ્રીફળ અર્પણ કરી તેમનું સ્વાગત કરવામાં આવ્યું. અને સર્વે મા હિંગળાજ અને ઓધવરામ બાપાની એક છત્રી નીચે ભેગા થઈ જ્ઞાતિની ઉત્કર્ષ માટે પ્રયત્ન કરશું તેવી દેશ મહાજનની ટીમ સાથે આઠે તાલુકાના રાજસ્થાનના ભાઈઓએ ખાતરી આપી. તેમજ સમસ્ત ભારતભરમાં ભ્રમણ કરવા હરિદ્વારથી જે ઓધવજીઓ જખૌ આવવાની છે તેમનું સ્વાગત કરવા તત્પર રહેશું. ઓધવજીઓ સાથે બાપા પધારશે તેવો પણ અનુભવ થાય છે. બાપા ઓધવરામનો ઉત્સવ 28, 29 અને 30 એપ્રિલ 2025ના રોજ યોજાશે, જેમાં વધારેમાં વધારે આ કાર્યમાં ભાઈઓ જોડાશે અને બાપાના સૌ ગુણલા ગાશે અને ઓધવ રાસ પણ રમશે. તેમજ અમારા કુળદેવી સતીમાં છે, તેમજ અમારા વડીલો બધા કચ્છના છે અને કચ્છમાં છે એવું રાજસ્થાનથી પધારેલ ભાનુશાલી ભાઈઓએ જણાવ્યું. આગામી કાર્યક્રમમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટીમ સાથે મળી સૌ આગળ સામાજિક વ્યવસ્થા કેમ સુલભ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે, જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની ટીમ દ્વારા પણ સામાજિક વ્યવસ્થા કેમ સરળ બને, સમાજમાં શિક્ષણ વ્યવસ્થા સાથે આરોગ્ય વ્યવસ્થા સાથે ગામડા ગામમાં રહેતા ભાઈઓને કેમ ઉપયોગી થઈ શકે અને અત્યારે કેમ સમસ્ત કચ્છમાં કાર્ય કરી શકે તેનો આખો ખ્યાલની ટીમ દ્વારા આપવામાં આવ્યું. મા હિંગળાજ ભગવાન, ઓધવરામ ભગવાન, વાલરામની જય બોલાવી સાથે સન્માન કરી સર્વેની વિદાય આપવામાં આવી હતી.
મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. પરમ પૂજ્ય હરિદાસ મહારાજ જી પ્રેરણા, હરિઓમ પરિવાર જી અને દેશ મહાજન જી પહેલ આગામી પાંજો ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ તારીખ 28, 29, 30 એપ્રિલ 2025 જખૌ મધ્યે પાંજા બાપા ઓધોરામ જે નવે મંદિર જી પ્રાણ પ્રતિષ્ઠા સાથે સમૂહ લગ્ન સાથે જ્ઞાતિ જો મેળાવડો ભૂતો ન ભવિષ્યથી એને પ્રોગ્રામ में પાર નક્કી કયો જે ઓધોરામ બાપાજી છત્ર છાયા નીચા મેળે ભાનુશાલી પા સમસ્ત ભાનુશાલી સમાજ, કોઈ ચેવલિયા ભાનુશાલી હોય કે હાલાઈ ભાનુશાલી હોય કે સિંધી ભાનુશાલી હોય, એ મેળે પા બાપા જે નેજે નીચા પા મેળે ભેગા થયું અને સમાજ જી જેકો વિટંબણા હોય, સમાજ જો જેકો અગવડતા આયું એની જી ચર્ચા જો પા આદાન પ્રદાન કર્યું અને એને મુજા કોઈક સારો નિવેડો થયે એના પા પ્રયત્ન કર્યું. તો હેવર જ સિંધી ભાનુશાલી સમાજ જા રાજસ્થાન જા બહુ વ્યવસ્થિત આગેવાન જેકો સામાજિક રીતે પણ પ્રતિષ્ઠિત આહિ અને રાજકીય રીતે પણ બહુ વડા આગળ પડતા આહિ. ઉતે 8 તાલુકે જે અંદર પાંજી ભાનુશાલી સમાજ જી સારી અहिड़ी વસ્તી આહે, त ई સિંધી ભાનુશાલી સમાજ કે પણ નલિયા જે અંદર દેશ મહાજન जी ટીમ બહુ એની જો આગતા સ્વાગતા કે અને એની પણ पंहिंजा વિચાર અને इन પ્રોગ્રામ જે અંદર અને ઓધોરાબા जी છત્ર નીચે તન મન અને ધન સે જોડાય जी પહેલ કયો નો. એટલે આઉં દેશ મહાજન जी ટીમ કે અને પાંજી સિંધી સમાજ जा जेको આગેવાન આયા અને હરિઓમ પરિવાર કે ખૂબ ખૂબ ધન્યવાદ દિયા તો જે ई बड़ी ચર્ચા જે કારણે ઘણી બધી પાંજી જેકો તકલીફું इन जो પાણ નિવારણ કરી સઘંદાસીં. त આગામી इन પ્રોગ્રામ લા કરે પાણ મિડે ભાનુશાલી સમસ્ત ભાનુશાલી સમાજ में એકઠો થઈએ અहिड़ा મિણી जा पंहिंजा પ્રયત્ન આહિનિ અને इन પ્રયત્ન में પાણ સફળ વેંદાસીં 100%. હરિઓમ પરિવાર પણ इन સાથે ખભે સે ખભો મિલાए करे અને પાણ સાથે ઊભો આહે. જય ઓધોરામ, જય વાલરામ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.